Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આપણે કેપ્સિકમના રીંગ ભજીયા બનાવીશું. તેના માટે આપણે કેપ્સિકમને બરાબર વોશ કરીને લઈ લઈશું અને તેને આવી રીતે રાઉન્ડમાં કટ લગાવીને તેની અંદર રહેલા બીજને આપણે કાઢી લેવાના રહેશે. ત્યારબાદ રાઉન્ડ કટ લગાવીને એની લંબી લંબી આપણે રાઉન્ડમાં કટ કરી લઈશું. રીંગુ ટાઈપ આપણે કટ કરવાની રહેશે. બધા જ કેપ્સિકમને આવી આપણે રીંગુ કટ કરીને રેડી કરી લઈશું. તેની અંદર રહેલા બીજને આપણે બરાબર કાઢી લેવાના રહેશે. ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે. આવી રીતે બધી જ રીંગોને આપણે કટ કરી લીધી છે. ત્યારબાદ એક બાઉલની અંદર ચણાનો લોટ એડ કરીશું, થોડો ચોખાનો લોટ એડ કરીશું, સ્વાદ અનુસાર એમાં મીઠું એડ કરીશું, હિંગ એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું, મરચું એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને તેને હલાવતા જઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું રહેશે. જો જરૂરિયાત જણાય તો થોડુંક પાણી વધારે પણ એડ કરવાનું છે અને એક સ્મૂથ એવું બેટર રેડી કરવાનું છે. તેની અંદર લમ્સ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તે માટે તેને બરાબર મિક્સ કરવાનું રહેશે. આવી રીતે હલાવતા જવું. જોઈ શકાય છે સ્મૂથ એવું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકીશું. જોઈ શકાય છે બેટર એકદમ સ્મૂથ એવું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણા રીંગને જે બેટર આપણે રેડી કરેલું છે તેની અંદર આપણે ડીપ કરી લઈશું અને વન બાય વન આપણે ઓઇલની અંદર ફ્રાય કરી લઈશું. ધીમા ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું રહેશે. થોડું ફ્રાય થાય ત્યારબાદ આપણે તેને પલટાવશું બીજી બાજુ અને ધીમે ધીમે તેને ફ્રાય થવા દઈશું. આવી રીતે બધી જ રીંગોને આપણે ફ્રાય કરી લઈશું. તો તૈયાર છે કેપ્સિકમના રીંગ ભજીયા. ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.